હવે લાખો લૂંટાવો સાહેબી, પણ જાનારા પાછા ના મળે. લાખો લૂંટાવો સાહેબી, તોય જાનારા પાછા ના મળે. તો જાનારા તો જાતા રહ્યા અને સદગુણ એમના સાંભળે. જ્યારે લાખો લૂંટાવો સાહેબી, તોય જાનારા પાછા ના મળે. જ્યારે માણસ હયાતીમાં પૃથ્વી પર હાજર હોય છે ત્યારે આપણે એમની કદર કરી શકતા નથી, પણ જ્યારે માણસ આપણી વચ્ચે નથી હોતો ત્યારે તેના સદગુણો આપણને યાદ આવે છે. તો આવા ચેલાભાઈના આત્માને શાંતિ મળે તેવી આપ સૌને ભગવાનને પ્રાર્થના કરો કે તે જ્યાં હોય ત્યાં તેમના આત્માને શાંતિ મળે અને કુટુંબ ઉપર આવેલું આ દુઃખદ પ્રસંગ સહન કરવાની ભગવાન કુટુંબને શક્તિ આપે. તો રજકણ તારા રજડશે, જેમ રણમાં રજડે રે. રજકણ તારા રજડશે, જેમ રણમાં રજડે રે. હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નર તું ચેત. સંતો ભક્તોએ રજકણ તારા રજડશે, જેમ રણમાં રજડે રેત, હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત નર તું ચેત. આ સાખી ચેલાભાઈ માટે નથી, આપણે જે હયાત હાજર છીએ એમના માટે છે. કે ચેલાભાઈ તો એમનું જે કર્મ કરવાનું હતું તે સારા કર્મો લઈ અને આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. પણ આપણે જે અત્યારે હયાત હાજર છે તેમને આપણે કેવા કર્મો કરવા જોઈએ, કેવું ભગવાનનું નામ લેવું જોઈએ, કેવા પુણ્યદાન કરવા જોઈએ, તેની સમજ સંતો અને ભક્તો આપી જાય છે. બાકી તો પછી આજ અંતે જાઉં રે જીવ તારે એકલું રે. આજે અંતે જાઉં જીવને એકલું રે. એ નથી તારે કોઈનો સંગાત, અંતે જાઉં રે જીવ તારે એકલું રે. એ આજ આડું રે અવળું રે જીવડો જોઈ રહ્યો રે. એ આજ આડું રે અવળું રે જીવડો જોઈ રહ્યો રે. એ ક્યાં છે પુણ્ય ને પાપ, અંતે જાઉં રે જીવ તારે એકલું રે. એ આજે અંતે જાઉં રે જીવને એકલું રે. એ આજે સગાને વાલા રે જીવ તારે કોઈ નથી રે. એ આજે સગાને વાલા રે જીવ તારે કોઈ નથી રે. એ નથી માને રે બાપ, અંતે જાઉં રે જીવ તારે એકલું રે.
એ આજે અંતે જાઉં રે જીવ તારે એકલું રે. આજ તારું ને મારું રે જીવડા છોડી દેજે રે. એ આજ તારું ને મારું રે જીવડા છોડી દેજે રે. એ તારું નથી તલવાર, અંતે જાઉં રે જીવ તારી એકલું રે. આજ લીલુડા વાસની તારી પાલખી રે. એ આજ લીલુડા વાસની તારી પાલખી રે. એ શ્રીફળ બાંધ્યા છે ચાર, અંતે જાઉં રે જીવ તારે એકલું રે. એ આજે પેલો રે વિસામો.